हमारे ग्राहक समझते नहीं है, जब सूरत आते हैं तो दलाल लोगों के चक्कर में आ जाते हैं।
हम्म हाँ
दलाल लोग, ऑटो वाले को दलाल, वो भाई थोड़ी लगता है तेरा जो एक दिन के अंदर आया तो उसकी बात मान ली और व्यापार करने उसके साथ चला गया।
बिल्कुल।
ये बात समझ में ही नहीं आती उनको। किसी कस्टमर बिल्कुल एंट्री नहीं है दलाल लोगों की, नहीं बिल्कुल नहीं है।
आ, आप दलाली नहीं देते, आपका कोई ब्रोकर नहीं है।
हम आपके पास अगर पहुंच रहे हैं, एक मैन्युफैक्चरर आपके पास पहुंच रहा है तो आपको भी डायरेक्ट पहुंचना चाहिए।
જો બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય તો આ વીડિયો તમારા માટે છે, કેમ કે વન એટી રૂપીસ, યસ, એકસો એંસી રૂપિયાથી અમારા અહીંયા સિલ્કની સાડીઓ મળી જશે અને આજે હું એમાંથી બહુ જ ફાઇન કલેક્શન તમને બતાવવાની છું આ વિડીયોમાં, એટલે વીડિયો સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોતો. પહેલી સાડી જે તમને હું બતાવું છું એ ગ્રીન કલરમાં છે. ઓફકોર્સ તમને અહીંયાથી બધી જ સાડી સેટવાઇઝ લેવી પડશે, સિંગલ પીસમાં અમે કંઈ પણ અવેલેબલ નથી કરાવતા, કેમ કે ઇન્ડિયાની બધા કરતાં મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે અને ક્વોલિટી અને પ્રાઇઝીસમાં તમને કંઈ પણ જોવાની જરૂરત નથી. એટલે ધારો કે તમને એકસો એંસી રૂપિયાની સાડી લો છો તો પણ તમને ક્વોલિટી સાડી મળશે ડેફિનેટલી. બટ ઓફકોર્સ તમે બસોની લેશો તો એના કરતાં સારી ક્વોલિટી મળશે, તમે પાંચસોની લેશો તો હજી સારી ક્વોલિટી મળશે. જેટલા પૈસા નાખે એટલી ક્વોલિટી સાડી મળે છે એ તમને બધાને જ ખબર છે. એટલે અમારા અહીંયા ચાર હજાર સુધી તમને સિલ્ક મળી જશે. એમાં આ બધા જે સિલ્ક હું તમને બતાવું છું, કલેક્શન જોઈ લો, કેટલું બ્યુટિફુલ કલર કોમ્બિનેશન છે. બ્લુ સાથે ગોલ્ડનનું આખું ડિઝાઇન કરેલું છે અને નીચેની તરફ પાલું જોશો તમે પલ્લુમાં તો પિંક કલરનું આખો ઓરેન્જ સાથે એનું મિક્સચર બનાવેલું છે. હવે આ જ વસ્તુ, આ જ સાડી તમે માર્કેટમાં રિટેલમાં લેવા જશો તો તમને સિંગલ પીસ બહુ જ મોંઘી પડશે, એટલે અહીંયાથી સેટ વાઇઝ લેશો તો તમને બજેટમાં આવશે. અને બીજી વાત, તમારા બિઝનેસ માટે બહુ બધી વસ્તુ તમે ઓછા બજેટમાં જમાવી શકો છો. જો તમને બિઝનેસ કરવું હોય અને તમારું બજેટ ઓનલી એન્ડ ઓનલી લાખ રૂપિયા હોય કે બે લાખ રૂપિયા હોય, તમને ખબર છે કે મોંઘવારી એટલી છે કે લાખ બે લાખમાં વેપાર સ્ટાર્ટ નથી થતું, બટ સ્ટીલ તમે કેસરિયા ટેક્સટાઇલ કંપની આવી જશો તો લાખ રૂપિયાનું પણ એટલું સામાન આવી જશે કે તમે એક નાની મોટી શોપ તો કરી જ શકશો, કાં પછી ઘરે બેસીને પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકશો ડેફિનેટલી. એમ તો અહીંયા જેટલા લોકો આવે છે બધા લાખ, બે લાખ, પાંચ લાખ, દસ લાખની ખરીદી કરી જ જાય છે, કેમ કે એ લોકોને માલ સામાન જ એટલું ગમે છે. હવે આવી જઈએ આ સાડી ઉપર. આ થોડીક ટ્રાન્સપરન્ટ ફીલની છે, કોટન સિલ્ક છે. સિલ્કમાં અમારા અહીંયા લીચી સિલ્ક મળી જશે, કોટન સિલ્ક મળશે, બનારસી સિલ્ક મળશે, વેડિંગના બ્રાઇડલ સિલ્ક મળશે, બધી ટાઈપની સિલ્ક તમને મળી જશે. આવી રીતે ઓર્ગેન્ઝા સિલ્ક પણ આવે છે, જે પણ બહુ ટ્રેન્ડિંગ છે. એના ઉપર પણ મેં વીડિયો બનાવ્યું છે. લાસ્ટ જે વીડિયો છે એ જઈને જોજો, તમને ખબર પડી જશે કે ઓર્ગેન્ઝા સિલ્ક, લીચી સિલ્ક બધા કેટલા જ બ્યુટીફુલ છે. હવે આનું બોર્ડર જોઈ લો, કેટલું રિચ કલર છે, રિચ બોર્ડર છે. આમાં બ્લેક કલરનો બ્લાઉઝ કાં પછી રેડ કલરનું બ્લાઉઝ કાં પછી colour to colour tone blouse પણ પહેરશો ને તો પણ બહુ ફાઇન લાગે. અને બ્લાઉઝની વાત કરીએ તો અમારા અહીંયા બ્લાઉઝના પણ બહુ બધા કલેક્શન્સ તમને મળી જશે, જેમાં બ્લાઉઝ પીસ પણ મળશે અને રેડી ટુ વેર બ્લાઉઝીસ પણ મળશે.
હવે આવી જઈએ આજનો કલેક્શનમાં આ બ્યુટીફુલ સાડી લઈને. Look at the colour combination, light green colour with peach colour, green colour, neon green colour, beautiful colour combination આપ્યું છે. નીચેની પિંક સાડી પર નહીં જતા, કન્ફ્યુઝ નહીં થઈ જતા. હું ઉપર છે ને ગ્રીન કલર જ બતાવું છું, જેમાં આ ગોલ્ડન કલરની તમને આખી બોર્ડર મળે છે અને વચ્ચે વચ્ચે એવી ફ્લાવર્સનો સ્ક્વેરમાં, રેક્ટેંગલમાં પેચેસ મળે છે. આવી રીતે બતાવવાનું કારણ એ છે કે તમને એટલીસ્ટ થોડુંક આઈડિયા લાગી જાય કે આ સાડી કેવી લાગે છે. જો બધા ઉપર અલગ અલગ લાગે, કોઈના ઉપર કઈ સાડી સારી લાગે, કોઈના ઉપર કઈ સાડી લાગે સારી લાગે અને બધાની ડિફરન્ટ ચોઇસીસ હોય, તો બધાના ચોઇસના હિસાબથી તમને બધી જ વસ્તુ અહીંયા મળી જશે. તમને કુર્તી કરવું હોય, લેગિન્સ કરવું હોય, વેસ્ટર્ન વેર કરવું હોય, ઇન્ડિયન વેર કરવું હોય, મેન્સ વેર કરવું હોય, કાં તો કિડ્સ વેર કરવું હોય, એ બધી જ કલેક્શન તમને અહીંયા મળી જશે. Kesaria textile company, Millennium Market, Ring Road, Surat. સ્ક્રીનમાં નંબર પણ છે અને એડ્રેસ પણ છે, તથા કોઈ પણ તમને કન્ફ્યુઝન થતું હોય તો તમે કોલ કરીને કન્ફ્યુઝન ક્લિયર કરી શકો છો. આવી જઈએ લાસ્ટ સાડી ઉપર આજના વિડીયોમાં, જે તમે જુઓ પિંક કલરની સાડી છે, બટ જે આમાં જે એમ વાઇબ્રન્ટ જે ગોલ્ડન કલરનું આ શાઇન છે ને, એ થોડુંક વાઇબ્રન્ટ છે. કેમ ખબર છે? આમાં છે ને ગોલ્ડન કલરની ગ્લિટર પાર્ટિકલ્સ આપ્યા છે જે શાઇન કરે છે, એટલે બહુ જ ક્લાસી, રિચ લાગે છે. જો તમને લગ્નમાં જવું હોય, બર્થડે પાર્ટીમાં જવું હોય, કે પછી રિસેપ્શનમાં કોઈને જવું હોય, કે પછી ઘરે મહેમાન આવતા હોય, આ બધા ફંક્શન્સ હોય ને, એમાં મીડિયમ ટુ સિમ્પલ સાડીઝ જોઈએ, બહુ બધા હેવી સાડીઝ નથી પહેરતા, તો એના માટે, એ પ્રસંગો માટે આવી ટાઈપનું કલેક્શન બહુ જ સારું હોય છે. તો એમ તો અમારા પાસે બહુ બધા જ કલેક્શન છે, આખો કલેક્શન ભરેલું છે. તમે જોઈ શકો છો, આવી રીતે બોક્સ પેકિંગ પણ મળી જાય છે, આવી રીતે બ્રાઇટ કલર્સનું પણ બહુ બધું મળી જાય છે. આ ઓર્ગેન્ઝા સિલ્ક છે, બધી જ વસ્તુ મળે છે. એના માટે તમે વિડીયોઝને છે ને જોવું પડશે બેક ટુ બેક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવું પડશે, તો જ તમે અમારા કલેક્શન સાથે અપડેટેડ રહેશો. I hope આજનો વીડિયો સારો લાગ્યો હોય. પછી મળું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.
Sari kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।